હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ગુવારનું શાક તો બધાની ઘરે બનતું જ હોય છે, પણ દર વખત એક જ સરખા સ્વાદનું શાક ખાઈ બધા કંટાળતા હોય છે. તો એ જ શાકને આપણે થોડું અલગ રીતે બનાવશું તો બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આજે આપણે અલગ રીતે ગુવારનું ટેસ્ટી, નાનાથી લઈ મોટા બધાને ખાવાની મજા પડે તેવું શાક બનાવશું. ખૂબ ઝડપથી બની પણ જાય છે અને સાથે ખૂબ ઓછા મસાલાથી આપણે આ શાક બનાવવાના છીએ. તો ચાલો બનાવીએ. તો આ ગુવારનું શાક બનાવવા માટે મેં અહીંયા ગુવાર લઈ લીધો છે. તો ગુવારને પહેલેથી જ મેં સરસ એવો ધોઈ અને સાફ કરી અને કોરો કરી લીધો છે ને હવે આપણે ગુવારના પીસીસ કરવાના છે. તો આવી રીતે ઉપર અને નીચેની સાઈડથી આપણે થોડો ભાગ અલગ કરી લઈએ અને પછી આવી રીતે ગુવારના મોટા મોટા પીસીસ કરવાના છે. તો ગુવાર આપણે અહીંયા મીડિયમ થિકનેસનો પસંદ કરવાનો છે, વધારે જાડો પણ નથી લેવાનો અને એકદમ સાવ પાતળો પણ ગુવાર આપણે નથી લેવાનો. જો આવો મીડિયમ ગુવાર લઈશું તો એનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું બને છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધા ગુવારના એ જ રીતે મેં મોટા મોટા પીસીસ કરી લીધા છે. તો હવે આ ગુવારને આપણે બાફવાનો છે. તો બાફવા માટે મેં અહીંયા એક પ્રેશર કુકર લઈ લીધું છે અને એમાં મેં બધો ગુવાર એડ કરી દીધો છે અને હવે આપણે એમાં બટેટું એડ કરી દઈએ. તો બટેટું એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, બાકી તમે ટોટલી સ્કીપ કરી શકો છો. તો બટેટાને ધોઈ અને તેની છાલ કાઢી અને આપણે આને એડ કરી દીધું છે. અને સાથે જ હવે આપણે અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી અને એક નાની સાઇઝની ડુંગળી, એમ બે ડુંગળી મેં અહીંયા એડ કરી છે. અને હવે એક મોટી સાઇઝનું પાક્કું ટમેટું એડ કરી દઈએ આપણે. તો ટમેટામાં વચ્ચેથી આ રીતે કટ લગાવી અને ટમેટું પણ આપણે આ બધા સાથે એડ કરી દેવાનું છે. અને હવે આપણે આ પ્રેશર કુકરમાં થોડું એવું પાણી એડ કરવાનું છે, વધારે પાણી આપણે એડ નથી કરવાનું. તો થોડું એટલું પાણી એડ કર્યું તો હું તમને આમ પાણીનું માપ કહું તો મેં અહીંયા એક નાની વાટકી જેટલું પાણી એડ કર્યું છે. અને હવે આપણે આમાં થોડું મીઠું એડ કરી દઈએ, જેથી કરીને આ બધી વસ્તુ બફાય ત્યારે સરસ એવી મીઠાની ફ્લેવર તેમાં આવી જાય. અને આ રીતે ગુવારને બાફી અને એનું શાક કરીએ ત્યારે આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે, બિલકુલ કડવું નથી લાગતું. તો ઘણી વખત ગુવારનું શાક ખાવામાં બાળકો ના પાડતા હોય છે કે પછી નખરા કરતા હોય છે, પણ આ રીતે ગુવારનું શાક બનાવીને આપશો એટલે બાળકો પણ ઇઝીલી ખાઈ લેશે. તો હવે આપણે પ્રેશર કુકરને બંધ કરી અને પ્રેશર કુકરની બે વિસલ વાગવા દેવાની છે. તો આપણે બે વિસલ વગાડશું ત્યાં જ આપણું જે ગુવાર અને અંદર બધી વસ્તુ એડ કરી છે તે સરસ એવી સ્ટીમ થઈ જશે. તો એ આપણી બધી વસ્તુ સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં એક સરસ મજાની ચટણી બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા એક તીખું લીલું મરચું લીધું છે અને થોડી લસણની કળીઓ લઈ લીધી છે અને સાથે અહીંયા ડાળખી સહિત મેં અહીંયા થોડા લીલા ધાણા લીધા છે. કૂણી ડાળખીઓ લેવાની છે, વધારે જાડી ડાળખી આપણે નથી લેવાની. અને સાથે જ અહીંયા અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરી દીધું છે અને તીખાસ પ્રમાણે અહીંયા આપણે 2 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કર્યો છે. તમારે જેટલું તીખું જોવે શાક એ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું છે. અને સાથે અહીંયા આપણે મેં એક નાની વાટકી ભરીને સિંગદાણા લીધા છે. તો તમે અહીંયા કાચા સિંગદાણાનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અત્યારે શેકીને મારી પાસે હતા શેકેલા સિંગદાણા, એટલે મેં એ લઈ લીધા છે. તો હવે આ બધી વસ્તુને આપણે સરસ એવી વાટી લેવાની છે. તો આવી રીતે તમે આ પ્રોસેસ મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ આ રીતે ખાંડણી દસ્તામાં પણ એકદમ ઇઝીલી જલ્દીથી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં ચટણીને કેવી વાટી છે. તો દરદરી એવી આપણે આ ચટણીને વાટી લેવાની છે. તો ચાલો આપણી ચટણી વટાઈને એકદમ રેડી થઈ ગઈ છે, તો એને સાઈડમાં રાખી દઈએ અને ચટણી વટાઈ ગઈ ત્યાં સુધીમાં આપણો ગુવાર પણ એકદમ સરસ એવો સ્ટીમ થઈ ગયો છે. તો ચાલો કુકરનું ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ આપણે ગુવારને અને બટેટાને બંનેને. તો તમે જોઈ શકો છો આ રીતે હાથની મદદથી થોડો પ્રેસ કરશું તો ગુવાર સરસ એવો પ્રેસ થઈ જાય છે. તો ગુવાર આપણો સરસ એવો બફાઈ ગયો છે અને સાથે બટેટા પણ આપણા સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આપણે આમાંથી ટમેટા અને ડુંગળી જે એડ કર્યા છે એને બહાર કાઢી લેવાના છે. તો જો ટમેટું પણ આપણું સરસ એવું બફાઈ ગયું છે અને સાથે ડુંગળી પણ સરસ એવી બફાઈ ગઈ છે. તો ટમેટાની છાલ જો અંદર કોઈ રહી ગઈ હોય તો તેને પણ આપણે બહાર કાઢી લેવાની છે. તો આ રીતે શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. મારા કહેવાથી આ શાકની રેસીપી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ખૂબ જ ભાવશે અને બનાવવું પણ એકદમ ઇઝી છે, એકદમ જલ્દીથી બની જાય છે. અને હવે આપણે આ ટમેટા પરની જે છાલ છે ને તે હટાવી દેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ આરામથી ટમેટું આપણું બફાઈ ગયું છે, તો આપણે ટમેટા ઉપરથી છાલ આરામથી હટી જાય છે. તો હવે આપણે આ ટમેટા અને ડુંગળીને એક આવી રીતે ચોપરમાં લઈ લેવાના છે અને આને આપણે ચોપ કરી લેવાના છે, એકદમ ઝીણું ઝીણું વાટી લેવાના છે. તો આ રીતે ચોપરમાં એકદમ જલ્દીથી થઈ જાય છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો છો આ પ્રોસેસ. તો ચોપરનું ઢાંકણ બંધ કરી અને આપણે આને ચોપ કરી લઈએ. સ્ટીમ થઈ ગયેલા છે એટલે એકદમ જલ્દીથી આપણા ડુંગળી અને ટમેટું ચોપ થઈ જશે. તો ચાલો હું તમને બતાવું અહીંયા કે મેં કેવું આને ચોપ કરીને રેડી કર્યા છે. તો આવું એક પેસ્ટ જેવું બની જાય એવું આપણે આને ચોપ કરવાનું છે. તો ચાલો અહીંયા આપણી પેસ્ટ પણ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે જલ્દી જલ્દી શાકનો વઘાર કરી લઈએ. તો શાકના વઘાર કરવા માટે મેં અહીંયા એક વાસણમાં 2 ચમચા જેટલું તેલ લીધું છે. તેલનું પ્રમાણ તમે તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો. અને એમાં આપણે હવે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી છે અને સાથે જ થોડા ચપટી એક જેટલું મેં અજમા એડ કર્યા છે. અજમા એડ કરવાથી શાક પચવામાં પણ હળવું રહેશે અને એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. અને એમાં મેં અડધી ચમચી જેટલું જીરું અને 2 ચપટી જેટલી હિંગ એડ કરી દીધી છે. વઘાર સરસ એવો ફૂટી ગયો બધો. પછી આપણે તેમાં જે પેસ્ટ વાટીને રાખી છે ડુંગળી અને ટમેટાવાળી તે એડ કરી દઈએ અને આ પેસ્ટને સરસ એવી વઘાર સાથે મિક્સ કરી લેવાની છે. અને આ પેસ્ટને આપણે વધારે વાર કૂક કરવાની જરૂર બિલકુલ નથી, કારણ કે પહેલેથી જ આપણું ડુંગળી અને ટમેટું ઓલરેડી કૂક થઈ ગયેલું જ છે. તો જો તમે જોઈ શકો છો અહીંયા આપણે થોડી જ વાર આને કૂક કરવાનું છે. અને અત્યારે તમને તેલ થોડું વધારે લાગતું હશે શાકમાં, પણ અહીંયા ગ્રેવી આપણી ખૂબ ઓછી છે એટલા માટે તેલ તમને થોડું અહીંયા વધારે લાગે છે, પણ વધારે તેલ નથી. આપણે જેટલી જરૂર છે શાકમાં એટલું જ તેલ આપણે અહીંયા લીધું છે. તો જો અહીંયા આપણી હવે ગ્રેવી સરસ એવી કૂક થઈ ગઈ છે. એકાદ મિનિટ જેવું જ આપણે એને સાંતળવાનું છે અને પછી જે આપણે લસણવાળી ચટણી બનાવીને રાખી છે સિંગદાણાવાળી તે એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધી ચટણી મેં એડ કરી દીધી છે. તો તીખાશ તમારે અહીંયા બેલેન્સ કરવાની રહેશે, કારણ કે આપણે લીલું મરચું પણ એડ કર્યું છે અને સાથે લાલ મરચું પાવડર પણ એડ કર્યો છે. તો તમારે જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે તમારે અહીંયા એડજસ્ટ કરી લેવાનું છે. અને હવે આ ચટણીને સરસ એવી આપણે વઘાર સાથે મિક્સ કરવાની છે અને આને 1થી 2 મિનિટ જેવું સંતળાવા દેવાની છે. 1થી 2 મિનિટ જેવું સંતળાવા દઈશું એટલે આપણી સરસ એવી ચટણી છે એ કૂક થઈ જશે. તો જો તમે અહીંયા કાચા સિંગદાણા લીધા હશે તો પણ કંઈ જ પ્રોબ્લેમ નથી, કારણ કે આપણે એને સાંતળવાના જ છે. તો 1થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી આ ચટણી અને આખી ગ્રેવી સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં થોડો હળદર પાવડર એડ કરી દઈએ, એટલે કે અડધી ચમચીથી પણ ઓછો મેં અહીંયા હળદર પાવડર લીધો છે. અને સાથે જ ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલો મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધો છે. તો આપણે આ શાકના જે બેસિક મસાલા જ હોય છે આપણા મસાલિયાના તે જ લીધા છે. આપણે આમાં વધારાના કોઈ જ મસાલાનો ઉપયોગ કરવાની જરૂર નથી અને ગરમ મસાલો પણ એડ કરવાની કોઈ જ જરૂર નથી. ગરમ મસાલા વગર પણ આપણું શાક એકદમ ખાવામાં ટેસ્ટી, ઢાબા રેસ્ટોરન્ટમાં જેવું આપણે શાક ખાતા હોય એવું જ ટેસ્ટી શાક આપણું અહીંયા બનશે. તો થોડી વાર થઈ એટલે જો એકદમ સરસ એવી ગ્રેવી આપણી પ્રોપર કૂક થઈ ગઈ છે. તો હવે આપણે જે ગુવાર અને બટેટા સ્ટીમ કરીને રાખ્યા છે તે એડ કરી દેવાના છે. અને સાથે જ ગુવાર અહીંયા થોડો ખાવામાં કડવો લાગતો હોય છે, તો એના માટે આપણે અહીંયા એક ચપટી જેટલી ખાંડ એડ કરવાની છે. ટોટલી ઓપ્શનલ છે, પણ જો એડ કરશો તો આટલી ખાંડથી શાક ગળ્યું તો બિલકુલ નથી થવાનું, પણ આખા શાકનો સ્વાદ બેલેન્સ થઈ જશે. તો જો તમને પસંદ હોય તો એડ કરવાની છે, બાકી તમે સ્કીપ કરી શકો છો. પણ એકવાર એડ કરીને જોજો, શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. અને બધી વસ્તુ સરસ એવી આપણે મિક્સ કરી લેવાની છે. અને આ જ રીતે આપણે એકાદ મિનિટ જેવું ગ્રેવીમાં ગુવાર અને બટેટાને સંતળાવા દેવાનું છે. જો ગુવાર બટેટાને સરસ એવું ગ્રેવી સાથે સંતળાવા દઈશું એટલે બધા મસાલાની ફ્લેવર સરસ એવી ગુવાર બટેટામાં આવી જશે. તો ઘણાને ગુવાર બટેટાનું શાક કે ખાલી ગુવારનું શાક બનાવવામાં એ પ્રોબ્લેમ આવતો હોય છે કે જ્યારે ગુવારનું શાક બનાવે ત્યારે ગુવાર પણ અલગ રહેતો હોય છે અને ગ્રેવી કે રસો પણ અલગ રહેતો હોય છે. પણ એકવાર તમે આ રીતે બનાવીને જુઓ, શાક ખૂબ જ ટેસ્ટી અને એકદમ સરસ એવું ગ્રેવીવાળું બનીને રેડી થશે. તો જો હવે આ શાકમાં આપણે ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા એક નાની વાટકી જેટલું પાણી એડ કરી દીધું છે. તમારે જેટલી ગ્રેવી જોવે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. અને હવે આપણે પાણીને સરસ એવું મિક્સ કરી અને આપણે આને ઢાંકી અને 1 મિનિટ જેવું થવા દેવાનું છે.
તો જો એકાદ મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો સરસ એવું આપણા શાકની ઉપર તેલ આવી ગયું છે અને તમે જોઈ શકો છો ગ્રેવી પણ અત્યારે આપણી પરફેક્ટ જ છે. તો આપણું આ શાક બનીને હવે એકદમ રેડી થઈ જ ગયું છે. તો આપણે આની ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને આ રીતે ગુવાર બાફી અને પછી આપણે શાક કરશું તો ખાવામાં શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. બધાને બાળકોને પણ આ શાક ખૂબ જ ભાવવાનું છે, કારણ કે આ રીતે ગુવારનું શાક બનાવશું તો જરા પણ ગુવારનું શાક કડવું નથી લાગવાનું. તો તમે જોઈ શકો છો શાકનો કલર અને શાકનું ટેક્સચર એકદમ જોરદાર આવ્યું છે અને જોઈને જ કોઈને ખાવાનું મન થઈ જાય એવું આપણું અહીંયા ગુવારનું શાક આપણે બનાવ્યું છે. તો રેગ્યુલર ગુવારનું શાક બનાવીએ છીએ એ શાક બનાવતા જેટલો સમય લાગે છે એટલો જ સમય આપણે આ શાક બનાવવામાં લાગશે, વધારે કોઈ જ સમય આપણે અહીંયા નથી લાગવાનો. પણ વિડીયોમાં મેં તમને અલગ અલગ બધું બતાવ્યું હોય એટલે થોડું તમને એવું થતું હશે કે આમાં તો બહુ લાંબી પ્રોસેસ કરવાની છે, પણ નહીં, ગુવાર બફાશે ત્યાં સુધીમાં આપણું બધી બીજી આપણે તૈયારીઓ કરી લેશું એટલે આપણું ગુવારનું શાક એકદમ જલ્દીથી બનીને રેડી થઈ જશે. અને નોર્મલ કરતાં થોડું અલગ બનાવશું એટલે ટેસ્ટ પણ એનો અલગ આવશે અને ખાવાની પણ બધાને ખૂબ મજા આવશે. તો ચાલો હવે આપણું અહીંયા ગુવાર બટેટાનું એકદમ ટેસ્ટીવાળું શાક બનીને રેડી થઈ ગયું છે. And thank you for watching.